રાજકોટ લોકસભા બેઠકની મતગણતરી તૈયારી થઈ ચૂક્યું છે સૌ વિધાનસભા બેઠકો ઉપરથી જે કાઉન્ટિંગ એજન્ટો તરીકે બધા જ મિત્રો તૈયારીઓ સાથે આવી ગયા છે હું પણ અમારા જસદણ વિધાનસભા મત ક્ષેત્રના જે મતગણતરીના એજન્ટો છે એમને બધાને લઈને અહીંયા જ્યાં ગણતરી છે એવા એન્જિનિયરિંગ કોલેજ ઉપર આવી ગયા છીએ ટૂંક સમયમાં જ આ શરૂ થવાની છે રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે આ લોકસભા બેઠક અમે ખૂબ સારી બહુમતીથી જીતવાના છીએ સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર જે રીતે ભારતીય જનતા પક્ષનો માહોલ છે એ જોતા આ પચીસે પચીસ બેઠકો અને એક બેઠક બી નરીફ એટલે છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પક્ષ જીતશે એમાં કોઈ શંકા નથી આખા એ રાજ્યની અંદર જે રીતે ભારતીય જનતા પક્ષનો માહોલ અને સૌ સમાજને સાથે રાખીને ચાલવા આ પક્ષ એ જોતા ખૂબ સારી રીતે જીતશે રાજકોટ અને સૌરાષ્ટ્રમાં એકાદ જે એવા બનાવો જે દુઃખદ ઘટનાઓ બનેલી સ્વાભાવિક છે કે સૌ કોઈને હૃદયને દુઃખ થાય પણ જે કંઈ કરુણાતિકા બની છે એ રાજ્ય સરકારના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને સરકાર ખૂબ ગંભીરતાથી આવા બનાવોને લીધા છે અને એ બનાવને ખૂબ સારી રીતે ન્યાય મળે એ માટેના પણ રાજ્ય સરકારના પ્રયત્ન અમારા વિસ્તારની અંદર સામાન્ય રીતે થોડી ઉનાળાની અસર થઈ તાપની અસર થઈ મતદાન થોડું ગત વખત કરતા થોડું ઓછું થયું છે પણ આ વખતનું મતદાન જે થયું છે એ મોટાભાગનું બધું જ ભારતીય જનતા પક્ષના તરફેણમાં થયું છે અને અમારી વિધાનસભા બેઠક ઉપરથી પણ આ વખતે લીડ વીસ હજારની આસપાસ આ બેઠક ઉપરથી અમે આપશું કુરજીભાઈ વિજીભાઈનું નિવેદન સામે આવ્યું છે કે મંત્રી મંડળ વિસ્તરણ થઈ શકે તેમ સોરી એ હવે હાઈકમાન્ડ નો વિષય છે એટલે એ આજે ઓકે થેન્ક યુ